સૌને અંતરના જય સ્વામિનારાયણ, દાસના દાસ બનાવશો જી. ભગવાન સ્વામિનારાયણથી લઈને સૌ ગુણાતીત પુરુષો આ ધરતી પર આવીને વિચરણ કે ભીડા ભક્તિ એમને જે ગ્રહણ કરી છે, એક જ ભાવનાની સાથે એમને વિચરણ કર્યું છે કે સૌ સુખ્યા થાવ, સુખ્યા થાવ, સુખ્યા થાવ. અને એમાંય ગુરુહરિ સ્વામીજીએ આ ધરતી પર આવીને કહેવાય ને કે આપણે ખૂબ ભાગ્યશાળી છીએ. તો કે શા માટે છીએ? તો કે આ ધરતી પર આવીને એને કોર એક્ટિવિટીમાં યુથ એક્ટિવિટીને મૂકી છે. કહેતા કે આપણા સૌ માટે એટલું બધું એમણે કર્યું છે, કરુણા છે આપણા પર કે યુવા સમાજને એને પોતાનું સર્વસ્વ માન્યું છે. અને એ સાથે સાથે કે સ્ત્રી સમાજના ઉત્થાન માટે, આપણા સૌના આત્માના રક્ષણ માટે આપણને સૌને સુહૃદબેનની ગોદ આપી છે. એ ઋણ આપણાથી ચૂકવાય એવું બિલકુલ નથી. સુહૃદ એટલે પ્રભુનો વિશ્વાસ અને હૃદયનું પાત્ર. સુહૃદ એટલે પવિત્રતાની સુવાસ અને સુહૃદ એટલે ભજનની અવિરત ધારા. અમને ખબર છે કે શ્રીહરિ પ્રદેશમાં જ્યારે જ્યારે સુહૃદબેન પધારે ત્યારે અમને અચૂક સેવાનો ને લાભ મળતો. ત્યારે પણ અમે ખૂબ નાના હતા એટલે બેનની અમુક વાતોમાં અમને કશી સમજ ના પડે, પણ એમને છે ને જોવું બહુ જ ગમતું. આપણે હરિધામમાં એક દીકરી આવેલી હતી, ખૂબ અવળા માર્ગે. એમને કેટલા બધાએ સમજાવ્યું કે આ માર્ગે ન ચલાય, આપણે પંચ વિષયનું પાલન કરવાનું, પ્રશિક્ષાપત્રી પ્રમાણેનું જીવન જીવવાનું, પણ કોઈ ફરક ના પડે. એ દીકરીને રિસેપ્શનમાં બેસાડીને પ્રેમબેનને મળવાનું થયું. પ્રેમબેન આવે છે, આપણને ખબર છે એની ચાલ એવી છે ને, મેં અત્યાર સુધી કોઈની ચાલ નથી જોઈ એટલી સુહૃદબેનની ચાલ સરસ છે. અને બેન જેવા જ રિસેપ્શન તરફ આવ્યા ને એ દીકરીએ સંકલ્પ કરી નાખ્યો કે હવે મારે આ જીવન સ્વામીજીના ગમતામાં વ્રતું છે. બેને કશી વાત નથી કરી, પણ કહેવાય ને કે સુહૃદ એટલે પવિત્રતાની સુવાસ, કે એમના દર્શન કરે ને તો ગંદા કોઈ બી ગટરમાંથી આવેલું હોય, એમનું મન પાપી હોય ને તો એ પવિત્ર થઈ જાય. અને વાત કરીએ કે આપણા જીવનમાં એવું છે કે આપણને સ્વામીજી મળ્યા છે ને એટલે આપણે હરેક પરિસ્થિતિને ફેસ કરી શકીએ છીએ. કહેવાય ને કે ભગવાન તરફથી મળેલી સુખ, શાંતિને આરામ, એમનું જીવન આ દુનિયામાં એમના જેવું કોઈ કિંમતી વસ્તુ નથી. આપણા હ્યુમન બોડીની કિંમત 9000 મિલિયન ડોલર છે, જે કોઈ ચૂકવી ના શકે, પણ જો એમાં યોગ્ય આહાર વિહાર ના હોય તો આપણને આમ નિરંતર માર્ગદર્શન કોણ આપે છે? તો કે ભક્તિ આશ્રમ તરફથી નિરંતર આપણને આ સૂચના મળે છે. એક દિવસમાં મને આ પ્રસંગ ગમે છે કે યુવા સમાજને જીવનમાં ગોલ કેવું હોવું જોઈએ. આપણને સ્વામીજી મળી ગયા છે, પ્રેમ સ્વામીજીની ગોદ મળી, ભક્તિ આશ્રમની ગોદ મળી, તો આપણું જીવન કેવું હોવું જોઈએ? તો કે એક બેન હતા જે ઘરમાં કામ કરવા માટે જાય, જેમનો દિવસનો પગાર ફક્ત 400 રૂપિયા, અને એમની દીકરી હતી, એમને છે ને કોમ્પ્યુટરમાં બહુ રસ, એટલે એમના મમ્મીને એવું કીધું કે મમ્મી તું મને એક કોમ્પ્યુટર લઈ આવી આપને. તો એના મમ્મીએ એવું કીધું, અરે દીકરી તું શું વાત કરે છે, આપણા મારા આખા દિવસનો પગાર ગણે ને તો બી 400 રૂપિયા છે, હું તને એમાં કોમ્પ્યુટર ના લાવી શકું. ત્યારબાદ એને 21મા વર્ષે યાહુ, ઓળખો છો ને યાહુ કોણ છે, એને મેલ કર્યો કે તમારી કંપનીમાં એટલા બગ છે, એટલી પ્રોબ્લેમ્સ છે, એટલી એટલી સિચ્યુએશન જો સારી કરીએ ને આ પ્રોબ્લેમ્સને સોલ્વ કરીએ તો બધું સારું સેટઅપ થઈ જાય. એકવાર મેલ કર્યો, યાહુએ જવાબ ના આપ્યો. બીજી વારે મેલ કર્યો, યાહુએ જવાબ ના આપ્યો. અને પછી તો કેવું ને કે જીવનમાં જો ધ્યેય પાકો હોય કે મારે આ કરવું જ છે તો ભગવાન પણ સાથ આપે. અને ત્રીજી વાર યાહુએ સામેથી મેલ કરીને એવું કીધું કે મને તમારી જે આ પ્રોબ્લેમ સોલ્વ કરવાની જે સ્કિલ છે ને એ ખૂબ ગમે છે, એટલા માટે તો હવે તમે અમારી કંપનીમાં જોબ કરશો કે ને જોઈએ એવું મળી જાય. એ દીકરી 23મા વર્ષે, 22મા વર્ષે એ કંપનીમાં જોઈન્ટ થઈ, 23મા વર્ષે એ યાહુની ટીમ લીડર બની અને 24મા વર્ષે એ યાહુની CEO બની ગઈ અને એનો એક દિવસનો પગાર 4 કરોડ ને 92 લાખ થયો, જેમના મમ્મી ફક્ત 400 રૂપિયા કમાતા હતા. વાત પૈસાની નથી, પણ વાત એ છે કે આપણા જીવનમાં જો યોગ્ય આહાર વિહાર હોય તો આઈધર સ્પોર્ટ્સ હોય, આઈધર સ્પિરિચ્યુઅલ હોય કે આઈધર એજ્યુકેશન હોય કે કોઈ બી ફિલ્ડ હોય, આપણે એમાં કોઈ દિવસ આપણે ધ્યેય ચૂકતા નથી. એ માટે નિરંતર સુહૃદબેનનું જીવન આદર્શ રાખવા જેવું છે. કે મને ખબર છે કે હું ભક્તિ આશ્રમમાં 2009માં જ્યારે ફર્સ્ટ ટાઈમ આવી, મને કોઈ જ નહોતું ઓળખતું, કોઈ એટલે કોઈ જ નહીં, ક્યાં કેવી રીતે ભક્તિ આશ્રમમાં એન્ટ્રી લેવી કશી ખબર નહોતી મને. ત્યારે આત્મીય અમૃત મહોત્સવ હતો એટલે I think સેવા ચાલતી હતી અને મને છે ને ઘરેથી મોકલી હતી કે તું સેવામાં જા. હવે સેવાનો કોઈ ખબર નહીં, સ્વામીજી કોણ છે ખબર નહીં. હું આવી તો ગઈ, બપોર થયા ને 12 વાગ્યા ને એટલે મને બિલકુલ ના ગમ્યું અહીંયા. એટલે હું તો ભક્તિ આશ્રમના ગેટ પાસે ઊભી હતી. મને આજે બી એ દિવસ યાદ છે કે મને સુહૃદબેન એ દિવસે મળ્યા હતા. કહેવાય ને કે અનંતના આધાર અને અનંતના આત્માને પ્રભુ સન્મુખ એમને ચલાવો છે ને પ્રભુએ એમને જવાબદારી આપી છે. આપણે તો કંઈ નથી કરતા, પણ સામેથી એમને આપણો હાથ પકડી લીધો છે. એટલે હું ગેટ પર હતી એટલે મને એવું કીધું કે ક્યાં જવું છે, એટલે મેં કીધું બેન ઘરે જવું છે, મને અહીંયા બિલકુલ નથી ગમતું. તો મને કે કેમ ઘરે જવું છે? એટલે પછી મેં આગળ વાત કરી કે બેન મારું તો એવું ડેસ્ટિનેશન છે કે મને ભગવાન સ્વામિનારાયણ બહુ ગમે છે, મને સાધુ સંતોમાં બિલકુલ વિશ્વાસ નથી. આ હું દિલથી કહું છું કે મેં બેનને આ જ લાઈન કીધી હતી. એટલે બેને મને પછી એવું કીધું, પછી મને એવું કીધું કે સાક્ષી, મેં નામ નહોતું કીધું બેનને, પણ બેને મને સામેથી એવું કીધું, સાક્ષી તમે વર્ષોથી જેની શોધમાં છો ને એ તમને આ ધરતી પર મળશે. અને ત્યારે આંખમાં આંસુ આવી ગયા કે આ કેવી રીતે આ વાતને જાણી શકે કે વર્ષોથી મેં કોઈને કીધું જ નથી. એટલે મેં પછી બેનને તરત એવું કીધું, પણ બેન મારે તો ભગવાન સ્વામિનારાયણની સાથે રહેવું છે. એટલે બેને મને એક વાતની ટકોર આપવા એવું કહ્યું કે દીકરા, આપણે ભગવાનની સાથે રહેવું એના કરતાં આપણે હવે એવી પ્રાર્થના કરવાની કે ભગવાન મારી સાથે રહે. એટલે જો ભગવાન આપણી સાથે રહે ને તો એ કે કોઈ દિવસ આપણને છોડી ના જાય. તો પછી મેં એવું કીધું, પણ બેન તમે કોણ? એક વિડીયોમાં એ બોલ્યા છે એ જ પ્રશ્ન એવું પૂછ્યું, બેન પણ તમે કોણ? કારણ કે મને નહોતી ખબર કે પ્રેમબેન કોણ છે. એટલે એમને એ જ જવાબ આપ્યો કે અમે સ્વામીજીના સગા છીએ. એટલે મેં આગળ એવું પૂછ્યું તો સ્વામીજી કોણ? <laughs> હું છે ને હું સાચી વાત કરું કે હરિધામમાંથી હાઈએસ્ટ જો મેં કોઈને ક્વેશ્ચન પૂછેલા હોય ને તે સુહૃદબેનને છે. હરેક પ્રશ્નનું સમાધાન એને મને આપ્યું છે. એટલે બેન છે ને એકદમ ખડખડાટ હસવા લાગ્યા અને પછી એવું કીધું કે તમારે જાણવું છે? તો મેં કીધું હા બેન. તો કે હમણાં જ સ્વામીજી બહાર દર્શન આપવા માટે પધારશે. એટલે એ ખબર નહોતી કે હરિપ્રસાદ સ્વામીજી કોણ છે. હા, પણ નાનપણથી છે ને ભગવાન સ્વામિનારાયણના દર્શન થતા, એટલે ક્યારેક એવું કોઈ સંતોના વચ્ચે દર્શન થાય સ્વામીજીના તો આમ એવું થતું કે મને ભગવાન સ્વામિનારાયણ જોઈએ છે અને આ સાધુ રૂપે કોણ દર્શન આપે છે. એટલે હરેક સંપ્રદાયમાં જઈને જોયું પણ ક્યાંય આત્માને શાંતિ ના મળે. છેલ્લે સ્વામીજીના દર્શન કર્યા ને એટલે એનામાં ભગવાન સ્વામિનારાયણના દર્શન થઈ ગયા. અને પછી હું તરત જ અંદર આવીને બેનને એવું કીધું કે બેન thank you, તમે ના હોત ને તો આજે મને દર્શન ના થાત. ત્યારે મને બેને એવું કીધું કે આ તો તમને દર્શન થયા, ભગવાને તમને પ્રતીતિ કરાવી, પણ એનાથી આગળ શું? કે આગળ તમારો જન્મ છે ને એ યોગી ડિવાઇન સોસાયટીની સેવા માટે થયો છે. એનાથી આગળ કીધું કે તમારી લાઈફમાં કદાચ દીકરા બહુ પ્રસંગ આવે ને, પણ એક ગાંઠવાળી રાખજો કે કોઈ બી પ્રોબ્લેમ્સમાં હરિધામની ધરતીને તમારે છોડવાની નથી. આ વાત ત્યારે તો નહોતી સમજાતી, પણ અત્યારે સમજાય છે કે સુહૃદબેન એક એવું છે ને, કહેવાય છે જીવન બદલાય છે પલ પલ નવલા રંગ, એક સમો સ્થિર ના રહે કોઈનો પણ જગમાં સંગ, ધન જશે યૌવન જશે જશે કીર્તિનો રંગ, પણ એક પ્રભુના થઈને રહેવું છે ને તો સાચો છે ભગવદીનો પ્રસંગ. અને એ સ્વામીજીએ મને સુહૃદબેનના સ્વરૂપમાં ખુદ આવીને 2009માં મને સમજાવ્યો. હા, ધીમે ધીમે ત્યારથી તો સત્સંગની શરૂઆત નહોતી થઈ, 2-5 વર્ષ ફરી ગયા, પણ ફરીથી એ જ સુહૃદબેને ફરીથી યાદ કરી અને 2012માં ફરી હરિધામની ધરતી પર આવવાનું થયું. પણ એમણે જે જતન કર્યું છે ને કોઈ દિવસ ના ભૂલું. એકવાર મને યાદ છે કે અમારા ફેમિલીમાં કંઈક પ્રોબ્લેમ થયું, હરિધામ આવી હતી ને એટલે હું બેનની સામે ઊભી જ રહીને એને મને એક બહુ મસ્ત વાત કરી કે દીકરા, મહાભારતના યુદ્ધમાં આપણને ખબર છે કે અર્જુન શિબિરમાં સૂતા હતા, એકદમ નિશ્ચિંતાથી સૂતા હતા. શા માટે સૂતા હતા? કે કારણ કે એમને ખબર હતી કે ભગવાન કૃષ્ણ જાગે છે. તો આપણને પણ ખબર હોવી જોઈએ ને કે મારો બાપ મારા માટે જાગે છે, તો આજ પછી ક્યારેય દુઃખી નહીં થવાનું. કેટલી મોટી વાત કરી દીધી.
એમનું જે વચન, એમનું જીવન, એમનું હલનચલન, એમનું ખડખડાટવાળું હાસ્ય, કદાચ હું લાઈફમાં કંઈ પણ કરું ને તો એ ઋણ ચૂકવાય એવું નથી. નિરંતર એમને જતન કર્યું છે. એક વખત એક ફૂલને પૂછવામાં આવ્યું કે તે તો ખુશ્બુ જ આપ્યા કરી છે, તેમાં તને શું લાભ થયો, તને શું મળ્યું? ત્યારે ફૂલે સરસ જવાબ આપ્યો, આપીને લેવું ને તે તો વેપાર છે, પરંતુ જે આપીને કંઈ ના માગે ને તે જ પ્યાર છે. અને એ જે પ્યાર જો ટ્રુ લવની સાચી ઓળખ થઈ હોય ને તો હરિધામની ધરતી પર આવીને થઈ છે. સાથે સાથે સુહૃદબેને એમનો તો અમને એટલો બધો સમાગમને લાભ આપ્યો છે, પણ સાથે સાથે આ ભક્તિ આશ્રમના જે વડીલ માવતરોની ગોદ આપી છે ને, હરેક અહીંયા જે સ્ટેજ પર બેસેલા છે, ચેર પર બેસેલા છે, એક એક સાધક બહેનોએ જતન કર્યું છે. ત્યારે આજે આ જે સાધુ એવું કહી શકે કે સાધુમાં બિલકુલ વિશ્વાસ નહોતો ને, આજે એના માટે આ ટ્રાન્સફોર્મેશન થયું છે ને હું અત્યારે તમારી સામે એમના માટે બોલી રહી છું. એ જો કોઈને શ્રેય જતો હોય ને તો સુહૃદબેનને અને સાથે સાથે ગુરુહરિ સ્વામીજીને, કારણ કે જેનું સર્જન એટલું સારું છે એ સર્જનહારની તો વાત જ હું ને તમે ના કરી શકીએ. એથી આગળ વાત કરતા આજે આજના શુભ દિને કે સુહૃદ આગમન દિન થયો છે, આપણા માટે ખૂબ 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 નસીબની વાત છે. આપણા માટે જેમને સ્વામીજીએ સંકલ્પ કર્યો ને આ ધરતી પર લાવ્યા, અને જો આપણે જ આપણા જીવનમાંથી ભટકી જઈએ તો આપણા જેવું કોઈ અભાગ્યું ના રહી જાય. ભગવાન કૃષ્ણ સાથે નિરંતર યાદવો રહ્યા પણ અભાગ્યા રહી ગયા, પણ આપણે એવું નથી થવું. આપણને પ્રેમ સ્વામીજીની ગોદ આપી છે ને એટલે આપણે નિરંતર એમના 5 સૂત્ર પ્રમાણે જીવન જીવવું છે. તો સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરું કે મળ્યા પ્રત્યક્ષ ભગવાન એ કીર્તન તરફ જેમની અખંડ નજર હતી એવા સુહૃદબેન માટે એટલું કહી શકું કે કિતના ભી લીખું કે કિતના ભી સોચું ઉસકે લીએ કમ હૈ, સચ યે હૈ કે માં તું હૈ તો હમ સબ હૈ. તો હે સુહૃદબેન, આપના જીવનને અમારા જીવન સાથે સુસંગત કરીએ અને આપના જતનને અમે સૌ સફળ કરીએ એ માટે નિરંતર અમ સૌને બુદ્ધિયોગ પ્રદાન કરશો જી. જય સ્વામિનારાયણ. દાસના દાસ.